નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ઓસમ ડુંગર પર વરસાદી ધોધનો વિડીયો આવ્યો સામે. ધોરાજીના પાટણવાવ ઓસમ ડુંગર અને ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર આવેલ ડુંગર પરથી કુદરતી રીતે વરસતો ધોધ વહેતો હોય તેવા અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યા. પાટણવાવ ઓસમ ડુંગર પર પર્યટકો માટે અનેરો અને રમણીય સ્થળ છે, ત્યારે બાર ગામથી આવતા પર્યટકોમાં આનંદ જોવા મળ્યો. સોળે કલાએ ખીલી ઉઠેલ આ પાટણવાવના ડુંગર ઉપરથી ધોધ વહેતો હોય તે જોવા પણ એક લાવો ગણાય છે. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.